એક તરફ દેશભરમાં નવરાત્રિની ઉજવણી કરવામાં આવી રહી છે, શ્રદ્ધા અને ભક્તિ સાથે આદ્યશક્તિ જગદંબાની પૂજા કરવામાં આવી રહી છે, ત્યારે દેશમાં દેશની દીકરીઓ જ સુરક્ષિત નથી. વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં દીકરીઓ ઉપર દુષ્કર્મની ઘટના સામે આવતા જ શહેરમાં ચકચાર મચી જવા પામી છે. વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં અવાવરૂ જગ્યા ઉપર ત્રણ શખ્સોએ દીકરીને પોતાની હવસનો શિકાર બનાવ્યો હતો. આ અંગે પોલીસને જાણ થતાની સાથે જ પોલીસે ઘટના સ્થળને કાર્ડન કરી દીધું છે અને સ્થળ ઉપરથી અનેક પુરાવા પણ મળી આવ્યા છે. આ અંગે વધુ માહિતી વડોદરાના એસપી રોહન આનંદ દ્વારા આપવામાં આવી.
વડોદરા શહેરમાં અપાર ઉત્સાહ સાથે નવરાત્રીનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સગીરા ઉપર મોડી રાત્રે ભાયલી વિસ્તારમાં ગેંગરેપની ઘટના બનતા સનસનાટી મચી જવા પામી છે. તાલુકા પોલીસે ફરિયાદના આધારે કાર્યવાહી હાથ ધરી છે. પોલીસને ઘટનાના સ્થળ પાસેથી તૂટેલા ચશ્મા અને ઝાંઝર મળી આવ્યા છે, જે પોલીસે કબજે કરીને હવસખોરની શોધખોળ હાથ ધરી છે. વડોદરાના એસપી રોહન આનંદે જણાવ્યું હતું કે ગઈકાલે મોડી રાત્રે દુષ્કર્મની ઘટના બની હતી. પીડિતાના પિતાએ ફરિયાદ નોંધાવી છે. પીડિતા તેના બાળપણના મિત્રને રાત્રે 11:30 વાગે મળી હતી. ત્યાંથી ભેગા મળીને બંને ભાયલી વિસ્તારમાં સનસિટી સોસાયટી છે તેની આજુબાજુમાં વાત કરવા માટે ગયા હતા. 12 વાગ્યાના અરસામાં બે બાઇક પર પાંચ લોકો આવ્યા હતા, જેમાં એક બાઇક પર બે જણા સવાર હતા અને બીજી બાઇક પર ત્રણ શખ્સ હતા. આ પાંચેય શખ્સોએ પહેલા અભદ્ર શબ્દોમાં વાત કરી હતી. તેનો પ્રતિકાર પીડિતા અને તેના મિત્રએ આપ્યો હતો. આમાંથી બે લોકો પહેલા નીકળી ગયા હતા. બાકીના ત્રણ શખ્સોએ પીડિતાના મિત્રને ગોંધી રાખ્યો હતો અને બે શખ્સોએ પીડિતા ઉપર દુષ્કર્મ કર્યું હતું. આ પછી લોકો ત્યાંથી નીકળી ગયા હતા. પીડિતા પછી અસંતુલિત હતી અને મિત્ર સાથે મળીને તે પોલીસ સ્ટેશન પહોંચી હતી. ઘટના સ્થળને હાલ કાર્ડન કરવામાં આવ્યું છે અને સ્થળ ઉપરથી ઘણા બધા પુરાવા પણ મળી આવ્યા છે. આ જગ્યા ઘણી જ અવાવરું છે અને ઘણું જ અંધારું હોય છે.
બે લોકો હતા.
સાહેબ, શિશુ ગરબાની વાત કેવી રીતે આવે?
એ મતલબ એ મારી પાસે પણ ક્લેરિટી છે કે એની પેરેન્ટ્સ સાથે પણ મેં ઘણી વાત કરી છે, પીડિતા સાથે પણ મેં અને મારી ટીમ લગભગ કલાકો કલાક વાત કરી છે. ઠીક છે, તો બાળપણનો ફ્રેન્ડ હતા, જે એનો ફ્રેન્ડ હતા, એમની સાથે મળવાની વાત થઈ હતી, ફરવાની વાત થઈ હતી અને એ લોકો ટીપી વિસ્તારમાં મળવા ગયા હતા.
સાહેબ, ક્યાં સુધીમાં આરોપી પકડાઈ જશે? પોલીસનું કેવું?
હું આપને એક જ વસ્તુ કમિટ કરી શકું છું કે મારા માટે પણ એક ખૂબ જ ચેલેન્જિંગ અને ખૂબ જ પ્રાયોરિટીવાળો વિષય છે. આખી ટીમ એમાં લાગેલી છે. પીડિતા પાસેથી, એમાં ફ્રેન્ડ પાસેથી જેટલી બધી માહિતી અમે લોકોને મળી શકી છે, કે આપ સમજી શકો છો કે એ લોકો સ્પોટ ઉપર હતા, એ લોકો બધી વસ્તુ જોયા છે, તો શારીરિક બાંધકામથી લઈને વાતચીતની શૈલીથી લઈને બધી વસ્તુ બારેમાં એ લોકો ઘણી બધી માહિતી આપી છે. આ સાથે સાથે ટેકનિકલ પુરાવા અમે લોકો ભેગા કરી રહ્યા છીએ અને બધી ટીમ્સ એમાં લાગેલી છે.
સર, પેટ્રોલિંગ આપે કીધું કે પેટ્રોલિંગ હોવું જોઈતું હતું, ત્યાં આગળ નહોતું, તો પોલીસ ક્યાં બંદોબસ્તમાં હતી ગરબાના, શું હતું?
પોલીસ તો આખું ત્યોહાર દરમિયાન ગરબામાં ડિપેન્ડિંગ અપોન કઈ જગ્યાએ કેટલું ટ્રાફિક હોય છે કે કઈ જગ્યાએ લોકોને કેટલા અવર જવર હોય છે, આ હિસાબથી પોલીસ ગોઠવાયેલી જ રહે છે.
Okay, thank you.
ઠીક છે.